વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારીઓ ગ્રુપ દ્વારા સ્નેહ મિલન તેમજ રાષ્ટ્રીય સ્તરે એથ્લેટિક્સમાં ખેલાડીઓએ મેળવેલી સિદ્ધિઓ માટે સન્માન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારીઓ ગ્રુપ વડોદરાના છઠ્ઠા છ મંગળમય વર્ષમાં પ્રવેશ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓની સાથે હાલમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે અતિથિ વિશેષ તરીકે વડોદરા શહેર પોલીસ વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહ મિલન કાર્યક્રમની સાથે રાષ્ટ્રીય સ્તર ઉપર એથ્લેટિક્સમાં ગોલ્ડ, સિલ્વર તેમજ બ્રોન્ઝ મેડલ મેળવનાર તથા કિક બોક્સિંગમાં મેડલ મેળવનાર ખેલાડીઓનું સન્માન પણ આ સ્નેહમિલન કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. નોંધનીય આ છે કે વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના પ્રમુખ કિશોર કેસારકર દ્વારા નિવૃત્ત પોલીસ કર્મચારીઓ તેમજ હાલમાં ફરજ ભજવતા પોલીસ કર્મચારીઓની ઉપસ્થિતિમાં નિવૃત્ત પોલીસ કર્મચારીઓને પેન્શન દરમિયાન હાલાકીનો સામનો કરવો પડતો હોય છે તેવો મુદ્દો રજૂ કરવામાં આવ્યો હતો અને નિવૃત્ત પોલીસ કર્મચારીઓની પેન્શન વહેલી તકે શરૂ થાય અને તમામ પ્રોસિજર સહજ બને તે માટે ઉપસ્થિત પોલીસ વિભાગના વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલને અનુરોધ કર્યો હતો. જ્યારે વડોદરા શહેર પોલીસ વહીવટ શાખાના ડીસીપી તેજલ પટેલે પણ નિવૃત્ત કર્મચારીઓને આશ્વસ્ત કર્યા હતા કે તેઓની ભવિષ્યમાં પેન્શન માટે કોઈ પણ અગવડતા પડશે નહીં. વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારીઓ ગ્રુપને મિલન કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે વડોદરા શહેર વાડી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જગદીશ ગામિત, વડોદરા શહેર પોલીસ વહીવટી શાખાના ડીસીપી તેજલ પટેલ, નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર કૃષ્ણા પાટીલ, નિવૃત્ત પોલીસ કર્મી આર એમ માળી તથા નિવૃત્ત પોલીસ કર્મી એન એમ પરીખ અને અમરનાથ પાંડે અને અન્ય કર્મચારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
આજે કયું સ્થળ છે અને શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપને છઠ્ઠા વર્ષમાં મંગલમય પ્રવેશ કરેલ છે, એ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવેલ છે પરિવાર સાથે, તથા જે અમારા નેશનલમાં એથ્લેટિકમાં જે પોલીસ કર્મચારીઓએ gold medal, silver medal, bronze medal મેળવેલ છે, એમનું અમારા બંને એસોસિએશન દ્વારા સન્માનપત્ર, મોમેન્ટો આપી અને એમનું સન્માન કરવામાં આવનાર છે. રિટાયર્ડ નિવૃત્ત ગેઝેટેડ પોલીસ ઓફિસર એસોસિએશન અને વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ એસોસિએશનના સહયોગથી આ કાર્યક્રમ આજે રાખવામાં આવેલ છે.
કેટલા કર્મચારીઓને આપવાનો છે?
લગભગ બાર ચૌદ ચૌદ કર્મચારીઓ છે, બે પબ્લિકના બે છોકરાઓ છે, ભણતા છોકરાઓ છે, જેમને સીએમએમાં વડોદરા શહેર જિલ્લામાં બારમો અને તેરમો રેન્ક મેળવેલો છે. અને આ બધું આયોજન પોલીસ કમિશનર શ્રી તથા અધિક પોલીસ કમિશનર નીના પાટીલ અને ડીસીપી વહીવટ તેજલ પટેલના હસ્તે આ ઇનામ સમારંભ બધો આયોજન કરવામાં એમના હસ્તે આપવામાં આવનાર છે.
આપનો પરિચય?
હું વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના પ્રમુખ કિશોરભાઈ છું ને ઓફિસર ગેજેટેડ એસોસિએશનના કૃષ્ણા પાટીલ સાહેબ છે, એમનું પણ સ્વાગત છે.
આજે કયું સ્થળ છે ને શાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે?
આજે વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારીનું જે અમારું મંડળ ચાલે છે અને ગેજેટેડ ઓફિસરનું મંડળ ચાલે છે, બંનેના સંયુક્ત ક્રમે અમારા જે છોકરાઓ જે છે એથ્લેટિક્સની અંદર જે મેડલ લાવેલા છે એમને આમાં સન્માનપત્ર આપવાનો છે. અને અમારો છઠ્ઠા અમારું જે મંડળ છે એ છઠ્ઠા વર્ષની અંદર મંગળ પ્રવેશ કરેલો છે, કરી રહ્યું છે. એના માટે દર વર્ષે અમે આ કાર્યક્રમ યોજીએ છીએ અને અમારા જે ફેમિલી સાથે અમે બધાને ભેગા કરી અને જમણવાર સાથેનો અમારો પ્રોગ્રામ હોય છે. અને આજે જે પ્રોગ્રામ રાખ્યો છે એમાં પોલીસ કમિશનર સાહેબ છે, પછી અધિક પોલીસ કમિશનર સાહેબ છે, એ તમામ અધિકારીના રૂબરૂની અંદર અમે આ જે પ્રોગ્રામ રાખી અને એમના છોકરાઓને અમે સન્માનિત કરીએ.
તમારા મંડળમાં કેટલા કર્મચારી જોડાયેલા છે?
અમારા મંડળની અંદર આશરે બસો ને ચાલીસ જેવા છે.
આપનો પરિચય?
હું વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી મંડળનો ઉપપ્રમુખ છું, રહીજીભાઈ મેલાભાઈ માળી.
અધિકારી કર્મચારીઓનું સંમેલનનું આયોજન કરવામાં આવેલ હતું, તો મને ખૂબ આનંદ થાય છે આને એટેન્ડ કરતા. અમારા બધા જ કર્મચારીઓ અને ઘણા બધા પરિવારજનો પણ અહીંયા ઉપસ્થિત રહેલા હતા. અમારા જે અત્યારના હાલના જે કર્મચારીઓ જેમણે સ્પોર્ટ્સ ક્ષેત્રે સારું પ્રદાન આપ્યું છે, એમને પણ આ લોકોએ સન્માનિત કરવાનો કાર્યક્રમ આયોજિત કરેલ હતો. મને ખૂબ ખુશી થાય છે અને અમે બધા, મતલબ વડોદરા શહેરના જેટલા પણ ઉચ્ચ અધિકારીઓ છે અને જે અમારા અત્યારનો પોલીસ ફોર્સ છે, એ બધા જ એવી કામના કરીએ છીએ કે અમારા જે નિવૃત્ત કર્મચારીઓ છે ખૂબ ખુશહાલ રહે અને ખૂબ સ્વાસ્થ્યપૂર્ણ અને સુંદર જીવન વિતાવે.